નમસ્તે દર્શક મિત્રો, આજે મારે થોડીક આરએસએસ માટે વાત કરવાની છે. માનનીય મોહન ભાગવતજી અને ગુજરાત અથવા તો ગુજરાત રાજ્યના જે આરએસએસના સંચાલક વડા હોય તેમને કહેવું છે કે આપના એટલે કે આરએસએસના ભાજપ જોડે, ભારતીય જનતા પક્ષ જોડે ગઠબંધનનો બહુ જૂનો સંબંધ છે. પહેલાં આપનો સંબંધ જનસંઘ સાથે હતો, બરાબર? અને એ પક્ષ નામશેષ થઈ ગયો અને પછી ભાજપનો ઉદય થયો, જન્મ થયો, ત્યારથી આપ સંબંધ તેની સાથે ધરાવો છો. ટૂંકમાં કહીએ કે ભાજપની માતૃ સંસ્થા ભાજપને જો આરએસએસમાં કામ કરવાવાળા હતા પહેલાં અને એમની લાયક માણસો હતા અને પડદા પાછળ રહીને જ કામ કરતા હતા, બહુ આગળ નહોતા આવતા. તેઓ શેતરંજીઓ પાથરતા હતા, કચરો વારી નાખતા હતા, એવું બધું કામ કરતા હતા. પ્રચારક હતા, આરએસએસનું ફેલાવો કરવાવાળા હતા. એમાંથી કેટલાકને પડદા આગળ એટલે નેતા થવાની ચર ઉપડી, કામ કરવાની માહેર સાથે, અને એમાંથી જેની લાયકાત હતી અને જેમનું ગ્રાઉન્ડ વર્ક જોઈ આરએસએસે તેમને પડદા આગળ એટલે કે મૂક્યા, એટલે કે ચૂંટણીમાં જીત મેળવે તો એમને જિલ્લા પંચાયત, વિધાનસભાના સભ્ય કે સંસદ સભ્ય બની શકતા હતા. અને જીતી ન શકાય, જીત્યા ના હોય અથવા તો જીતી ન શકાય એવા માણસોને આરએસએસના આરએસએસ કે ભાજપમાં રાજપાલ તરીકે કે બીજી કોઈ કોઈ સરકારી કમિટીઓના અધ્યક્ષ તરીકે ગોઠવાયા. આ ઉપરાંત કોઈ ભાજપને મદદગાર લોકોને પણ ભાજપ કંઈક કંઈક ના કંઈક કમિટીઓમાં કે રાજપાલ તરીકે ગોઠવતું હતું. આવું જો કે બધા પક્ષોમાં ચાલે જ જાય છે અને મામા માસીના ક્યાંક માણસો ગોઠવાઈ જાય છે. પણ મહા ભાજપમાં મહત્ત્વની જગ્યા માટે અનુમતિ ક્યાંક આપને લેવાય છે અને ક્યાંક નથી લેવાતી.
પણ જ્યારે મુખ્યમંત્રી કે વડાપ્રધાન એવું કૃત્ય કરે કે જેથી અથવા તો કંઈક એવા કંઈ કારણોસર ભાજપને બટ્ટો લાગે, ત્યારે આરએસએસ તેમાં દખલગીરી કરે છે કે ભાઈ આવું છ મહિના પહેલાં આ ઓર્ગેનાઇઝરમાં કહ્યું હતું કે હવે કરિશ્મા મોદીનો નથી, શું પછી એને કરી મોદીએ સમજી જવું કે ભાઈ ઓર્ગેનાઇઝર વાળો કહે છે તો આપણો આપણો કરિશ્મા બાજુમાં મૂકીને બીજું કંઈ કરે, પણ બીજો કોઈનો કરિશ્મા કામ લાગે બોલતો. અને મુખ્યમંત્રી વડાપ્રધાન કે હોય કોઈક મંત્રીને બદલવા માટે એ કંઈક ભલામણ કરે. મને ખ્યાલ સુધી ખ્યાલ છે ત્યાં સુધી આરએસએસના બંધારણમાં કદાચ બંધારણ હોય કે ના હોય તો રામ જાણે કે મૌખિક બંધારણ હોય, મેગ્ના કાર્ટા જેવું અથવા તો ઇંગ્લેન્ડના બંધારણ જેવું, તો તેમાં કારણ કે આના મૂળ સ્થાપક તો કોંગ્રેસી હતા, મૂળ સ્થાપક કોંગ્રેસી હતા, એટલે એમાં બીજા ધર્મ પ્રત્યે નફરત નહીં હોય, નથી કે હિંસાને સ્થાન નથી. આ વાત બરોબર છે ને? અથવા તો આપ જેને કહો છો કે હિન્દુત્વ તેને ન માને, તેના ઉપર હુમલો કરવો, તેવું પણ નથી. આપ જેને કહો કે હિન્દુત્વ નથી એટલે એના ઉપર હુમલો કરવો, એવું પણ નથી. એવું જો હોય તો પછી આપ આપણે સ્પષ્ટ કહેવું જોઈએ કે ભાઈ આધાર કાર્ડ જે અમારે લેવાનું છે એમાં હિન્દુ તરીકેનું આધાર કાર્ડ અમારે આરએસએસથી લેવું કે ભાજપ પાસેથી લેવું કે હિન્દુ મહાસભા પાસેથી લેવું કે કોની પાસેથી લેવું, અમને સ્પષ્ટ કહી દો, જેથી કરીને તમારા હિન્દુ પરનો સિક્કો લાગી જાય અમારા ઉપર. શું? અને તમે આધાર કાર્ડ કેન્સલ કરી શકો છો. મુસલમાનોમાં મારે કહેવાની બહુ જરૂર નથી, પણ મુસલમાનોમાં તમે જોશો તો રાઠોડ છે, પટેલ છે, ભાટી છે, ચૌહાણ છે, પરમાર છે વગેરે અટકો હોય છે. અને અહેમદ શાહ બાદશાહ પણ ટાંક જાતિના રજપૂત હતા. સિદ્ધપુરના બ્રાહ્મણોમાં ગઈ સદી સુધી ના અંગ સુધી બ્રાહ્મણો જેવી અટકો હતી, અને હવે પછી એ લોકોએ બદલી કાઢી, કારણ કે એમને કોઈ શેખે ના થાય કે પઠાણે નહીં કે વોરાઓને કોણ પઠાણ કે, મોગલ કે, શેખાઈ કોણ કે, એટલે પછી મદ્રાસવાળાને, તાંબાવાળાને, લોખંડવાળાને, પિત્તરવાળાને એ બધી અટકો બધી એ લોકોએ, લંકાવાળાને એવી બધી અટકો અત્યારે હાલ તેમની છે, ધંધાકીય અટકો રાખી છે. આ વાંક, આમાં વાંક કોનો? આમાં વાંક કોનો?
વાંક આપણા પૂર્વજોનો, બાપ દાદાઓનો, કે જેઓએ રૂઢિચુસ્તોએ આપણી ખોટી રૂઢિઓને મનુ ભગવાનના નામે ચડાવી દઈ અને એમને ભગવાન બદનામ કરે છે. મનુ ભગવાને એવું નથી કીધું. આ આઝાદી પછી પણ જોવામાં આવેલ, આઝાદી પહેલાં તો ખૂબ જ હતું, પણ આઝાદી પછી પણ જોવામાં આવેલ અત્યાર સુધી કે હરિજનો અને હાલમાં જેવી દેવી પૂજક કે પટની જેવી અટકોથી ઓળખાય છે તેવી વાઘરી અને બીજી બીજી પછાત જાતિઓ હતી, એમના માટે કે બીજી આદિવાસીઓ માટે હોટલમાં પ્રવેશ નહોતો. એ રોડ ઉપર બેસીને ચા પીવે અને એમના ત્યાં આગળ ત્યાં આગળ ત્યાં બહારને ભાગે એક એની અંદર કપ રકાબી રાખેલા હોય, તે ધોઈને એની અંદર એની અંદર પાણી આપવાનું, પછી ધોઈને પછી એ મૂકી દે એની અંદર. પણ એવો એ કપ રકાબી હોટલની અંદર ન જાય. એટલે આનો લાભ કોણે લીધો? ખ્રિસ્તી મિશનરીઓએ. કોઈ હરિજન પછાત જાતિનો ખ્રિસ્તી કે હોટલમાં પ્રવેશ જોવા ના મળે એવી રૂઢિવાદી માનસિકતા હતી. આ માટે જ ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને પ્રાધાન્ય આપેલ. આજે અનામત આપવા છતાં જાતીય જનગણનામાં પછાત, હરિજન, આદિવાસીઓ અને ગરીબો વધારે છે. અરે ઘરે મેં તો એવું કંઈ સાંભળ્યું કે ગરીબો અમુક અમુક માણસો તો આત્મહત્યા કરી. આ આઠ આઠ હજાર કરોડના મોટા ભયંકર મોટા વિમાનો લેવાની શી જરૂર હતી ને વીસ વીસ હજાર કરોડના આ સી વિસ્ટા બનાવવાની? તમે આ ગરીબોને અને આ આ આ જે જે બેકાર માણસો છે એ લોકોને કંઈક આપ્યું હોત તો અત્યારે જીવતા હોત ને કંઈક કંઈક આગળ વધત. શું પણ આ પાર્લામેન્ટ શું ખોટી હતી? જે કર્યું એ ઠીક છે, બરોબર છે. આજે પછાત જાતિઓને આગળ લાવવાની જરૂર આપને લાગતી નથી ભાગવતજી? બાલ્યાવસ્થાની અંદર કૃષ્ણ દ્વૈપાયન તરીકે ઓળખાતા એક વ્યક્તિ કે જેણે આ વેદને વિસ્તૃત કર્યો છે, પહોળો કર્યો છે, વિસ્તૃત કર્યો છે. એ વિસ્તૃત કર્યો એટલે એમની અટક થઈ ગઈ વ્યાસ. એને આપ જાણતા હશો. અને વેદ વ્યાસની માતા કોણ હતી એ એ પણ આપ જાણતા હશો. અને પાંડવો અને કૌરવોના દાદીમાં સત્યવતી કોણ હતા તે પણ આપ જાણતા હશો. વાલ્મીકી પહેલા કોણ હતા તે પણ આપ જાણતા હશો. રાષ્ટ્રવાદના નામે મુસ્લિમો પ્રત્યે નફરત, ઝેર ફેલાવવાનું બંધ કરવું જોઈએ તેમ આપને નથી લાગતું? અરે મુસ્લિમ ત્યાં આગળ લશ્કરની અંદર ઘણા ભારત તરફી અને આપણા મુસલમાનો ભાઈઓએ ઘણું સારું કામ કરેલું છે. અને પોલીસ ખાતાની અંદર પણ મેં જોયેલું છે કે પોલીસ ખાતાની અંદર આ મુસ્લિમોએ બહુ સારામાં સારું કામ કર્યું છે. આપને નથી લાગતું કે વિશ્વના કોઈ પણ ધર્મમાં હિંસાને સ્થાન નથી? ગાંધીજીની અહિંસાની લડત સામે તો બ્રિટિશ સરકાર પણ થાકી ગઈ હતી. આરએસએસમાં આવી તાલીમ આપવામાં આવે કે જેને તમે હિન્દુ માનો તેને બીજા ન હિન્દુ માને તો હુમલો કરવો, એવી તાલીમ આપો છો તમે આરએસએસમાં? ચડિયો પહેરીને, ખમીસ પહેરીને, ટોપી પહેરીને કે ભાઈ આપણે જેને કહીએ છીએ હિન્દુ અને એ હિન્દુત્વમાં ન માને એ બીજો બધાને આપણે પથ્થરા મારવા, આપણે ઢેખારા નાખવા, આપણે એ લોકોના ઓફિસમાં જઈને રમણ ભમણ કરી નાખો, આ બધું કરવાનું? આવું તમે તાલીમ આપો છો? સાચો હિન્દુ હો કે સનાતની હિંસામાં માનતો નથી. આપે આરએસએસના માણસોને હિંસામાં, આરએસએસના માણસોને હિંસામાં જે સંડોવાયા હોય, એટલે આવી હિંસા ન કરાય. તમે આરએસએસના માણસ છો, શું તમને આવી શિખામણ આપી છે અમે? એવું તમે સહેજે બોલ્યા? ઠીક છે, ચાલે, એવી અપીલ કરવાની જરૂર હતી. ભાગવતજી અથવા તો ગુજરાત રાજના જે સંઘ સંચાલક હોય તે, આપનો રોષ અને ગુસ્સો ભાજપ અને મોદીજી ઉપર હતો તે ઠીક. રાહુલજીએ તો ત્રીજી વખત આજે વિઝિટ કરી, બે દિવસ પહેલા મણિપુરની ત્રીજી વખત વિઝિટ કરી. મણિપુર આપ સરખે છે એમ કહો છો, એ કહે છે શાંત છે. અરે સિત્તેર હજાર માણસો, સાઠ સિત્તેર હજાર માણસો ત્યાં આગળ પડ્યા રહ્યા છે કેમ્પની અંદર, છતાં શાંત છે. કેટલા ઘર કુટી માર્યા, કેટલા માણસો એ થઈ ગયા, કે બસો અઢીસો માણસોના મર્ડર થઈ ગયા, લગભગ બે હજાર જેટલા માણસો ત્યાં આગળ લુલા લંગડા છે, બેરા છે, એમને ટ્રીટમેન્ટ ચાલે છે, તો એ શાંત છે. મોદીજીએ દૂર કરવા, પણ આપ મોદીજીને વોંક કાઢો છો. મોદીજીએ તો આજ સુધીમાં ગયા નથી, મોદીજીને મણિપુરમાં બોલ્યા નથી. બી કે બી ગયા છે. છપ્પન ઇંચની છાતી વાળો વ્યક્તિ ભૂલી બી ગયો છે. મોદીજીને દૂર કરવા એ આસાન નથી. આપ જે માનો છો ને કે મોદીજીને દૂર કરવું આસાન નથી, મોદીજી છે આરએસએસના માણસ છે, પણ આપના વશમાં નથી. અરે ભાજપના પ્રમુખ નડ્ડાજીએ કહી દીધું કે આરએસએસની જરૂર નથી. કોના શબ્દો હશે? કોણે શીખવાડ્યું હશે?
અરે ભાજપના સંસદીય સભ્યોની મિટિંગ સિવાય બસો ચાલીસ માણસો પોતાના ખિસ્સામાં છે એમ સમજીને એમણે રાષ્ટ્રપતિ પાસેથી પોતે વડાપ્રધાન તરીકેની અનુમતિ લઈ લીધી અને શપથ લઈ લીધા. આ બધું ચલાવી લેવામાં આવે છે, આ બધું ચલાવી લેવામાં આવે છે. આરએસએસના લાડકા નીતિન ગડકરી સાહેબ ને ઉપનેતા બનાવી દીધા, બરોબર છે. આરએસએસના દીવામાં દિવેલ કોણ પૂરે છે ભાઈ? દિવેલ ઓછું હોય તો પ્રકાશ ઓછો આવે, વાત સાચી. જેના પર વિશ્વાસ રાખો છો તેને સત્તા મળી એટલે ચૂપ, પછી ગયા આપણો બધા. માટે તેરે બી ચૂપ અને મેરે બી ચૂપ. આપણે હમણાં કંઈક વાત ઊભી કરું છું કે આખો પ્લાન તૈયાર કર્યો છે, જોઈએ હવે શું થાય છે. આપનો અલ્ટિમેટમનો આપો છો તેનો કોઈ અર્થ અત્યાર સુધીમાં તો કોઈ અર્થ જોવા મળ્યો નથી. શું રાહ જોઈને મોડો વિડીયો બનાવ્યો છે, પણ આજે સમાચાર જોયા તો એમાં કંઈક આખો પ્લાન તૈયાર કર્યો. હવે જોઈએ કયો પ્લાન છે એ જોઈએ. મણિ મણિપુર પ્રત્યે બહુ દુર્લક્ષ આપવામાં આવ્યું છે. મણિપુરનો મેં અગાઉનો પેલો વિડીયો મારો જોયો હોત, અરે મણિપુરનો તો વેદોમાં ઉલ્લેખ છે. પૂર્વનું આપણું દેવોનું નિવાસસ્થાન મણિપુર ગણાય છે. એનું વેદોમાં એનું નામ ઓળખાતું પત્નિક. કૃષ્ણ ભગવાન ત્યાં આગળ રાસલીલા રમવા આવતા હતા. એટલું સુંદર અને રમણીય જગ્યા. અને મણિપુરના નૃત્યો અનેક પ્રકારના હોય છે અને બધાના શાસ્ત્રીય ક્લાસિકલ ડાન્સીસમાં ગણવામાં આવે છે. મણિપુરનું તમે શું સમજો છો? એમની સંસ્કૃતિને જીવંત રાખવી અને એનો ફેલાવો કરવો એ આરએસએસના હાથમાં નથી. એના આરએસએસ તો લાકડીઓ પેલી ચડ્ડીઓ અને ખમીસ જ પહેરવાનું છે, પણ સંસ્કૃતિનો ફેલાવો કેવી રીતે કરવો, આપણી સંસ્કૃતિ ત્યાં આગળ કેમ ફેલાવવી અને એમની સંસ્કૃતિ બીજા દેશોમાં કેમ ફેલાવવી, એના આપણા હાથમાં નથી. પણ કલ્ચરલ એક્સચેન્જ પ્રોગ્રામ અને કઈ વેદમાં કોઈ વિદ્વાન સંતો ત્યાં આગળ રહે. અરે હું તો કહું છું સ્વામિનારાયણ ભગવાન મહારાજ છે કે અમેરિકાની અંદર બાંધે છે, તો ત્યાં આગળ સ્વામિનારાયણ મંદિર બાંધો નાનકડું, અને વેદોને રાખો, સંતો રાખો. હિન્દુઓ છે ત્યાં આગળ, હિન્દુ અંગ્રેજીમાં બોલશે, અંગ્રેજ હિન્દીમાં હિન્દીમાં બોલશે, પણ સંસ્કૃતિનો ફેલાવો કરો, આપણી સંસ્કૃતિનો ફેલાવો કરો, ત્યાંની સંસ્કૃતિ.
આ બધું કરવાની જરૂર છે. માટે આપ થોડો વિચાર કરી અને આપ આ બાબતમાં થોડું વિચાર કરજો તો થોડો આપણને પણ રસ્તો ખૂલશે. આ બસ આજે આટલી વાત.